નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ ઉના શહેરની અંદર એક સરસ મજાનો અમૃત આહાર પ્રાકૃતિક સ્ટોર યુજી એફપીઓ ની મુલાકાતે, ખાસ મુલાકાતે આવ્યા છીએ અહીંના સીઈઓ સાથે.
હમ હું ઉતારવાનું નહીં તો કહે તમને આગળ.
અને આ એફપીઓ સ્ટોરની અંદર, પ્રાકૃતિક સ્ટોરની અંદર ઝેરમુક્ત ચીજ વસ્તુ કેટલી વસ્તુ મળે છે એની વિગતે વાત. આ એફપીઓ ની અંદર દરરોજ તાજા ફ્રૂટ, ફળ અને શાકભાજીઓ પણ આવતા હોય છે દરરોજના દરરોજ. મિત્રો, જો આજે આપણે આવી ગયા છીએ ઉનાની અંદર એક સરસ મજાનો એફપીઓ ચાલે છે, જે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરતા હોય એવા તમામ ખેડૂતનો એક સમૂહ હોય, એવા ત્રણસો થી વધુ ખેડૂતનો એક સમૂહ, એને એફપીઓ કહેવાય. આવો પ્રાકૃતિક એફપીઓ ને એમાં ખાસ અહીંયા પ્રાકૃતિક અમૃત આહારનો સ્ટોર છે, જેના સીઈઓ છે ચંદુભાઈ ભંડેરી. એમની સાથે આપની મુલાકાત કરાવીએ. ખાસ આપનો નામ, પરિચય.
નમસ્તે, વંદે ગૌ માતરમ. મારું નામ છે ચંદુભાઈ કરશનભાઈ ભંડેરી. મારું ગામ છે ધ્રાબાવડ.
અહીંના આપણા એફપીઓ નું નામ,
અહીંયા અમારે U G Gir Somnath S P producer company limited. આમ અત્યારે અમારું નામ છે અમૃત આહાર એન્ડ પ્રાકૃતિક સ્ટોર.
સ્ટોર, અહીંનું લોકેશન,
અહીંનું લોકેશન અમારું સ્થળ અમારું ઉના અને ગીરગઢડા રોડ ઉપર જે ઢોસા પોઈન્ટ છે ઢોસા પોઈન્ટની સામે.
મતલબ ગીરગઢડા રોડ ઉપર જ આવેલું છે.
હા,
અહીંયા આપણે સ્ટોરનો સમય શું રહે છે?
સવારના દસ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી.
અહીંયા મળતી વસ્તુ વિશે થોડીક વિગતે માહિતી આપો.
અહીં અમારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો હોય કે જે ઘણા સમયથી પ્રાકૃતિક ખેતી કરતા હોય તેની બધી વસ્તુઓ અમે લઈએ, એની ફાર્મ વિઝિટ પણ કરીએ અને બધી પ્રોડક્ટ અમે ખેડૂતોના નામથી વેચીએ.
પ્રાકૃતિક કૃષિ કરે છે એવા જ ખેડૂત છે એની ખાતરી તમને કઈ રીતના થાય?
કારણ કે હું પોતે બે હજાર સોળથી પ્રાકૃતિક ખેતી કરું છું અને વર્ષોથી ખેડૂતોને તાલીમ પણ આપું છું અને પ્રત્યેક ખેડૂતો મારી સાથે ફોનથી કોન્ટેક્ટમાં હોય, તેની વારંવાર મિટિંગ થતી હોય, વિઝિટ થતી હોય, એના કારણે અમે તેની ખરાઈ કરતા હોય.
હા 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 સરસ. તો અહીંયાની વસ્તુ બતાવો અને વિગતે આગળ કાંઈ આપણે ખાસ અહીંની જે વિશેષતા હોય એના વિશે જણાવો.
અહીંયા જે અમારે મોસ્ટ ઓફ પ્રોડક્ટ અમારી બધી ગૌશાળાની હોય, તેમજ ખેડૂતોની જે પ્રાકૃતિક પેદાશ હોય તે અનાજ, કઠોળ, સિંગ તેલ, તલનું તેલ, એ એ બધી વસ્તુઓ હોય.
હમ
કારણ કે જે આ ગૌમૂત્રના અર્ક છે ને તે બધી અલગ અલગ બીમારીમાં કામ લાગે તેવા છે. તેમજ ત્યારબાદ તમામ અનાજ, કઠોળ તેમ ઉપર જે દેખાય તે બધી ગૌમય પ્રોડક્ટ છે.
ગાયનું ઘી મળશે?
હા, ગાયનું ઘી પણ મળી જાય.
એવા કેવા ભાવ હોય છે?
ગાયનું ઘી સમથિંગ બાવીસો બાવીસો થી પચીસો સુધી ભાવ હોય.
અલગ અલગ ઘી અને અલગ અલગ ખેડૂતના નામેથી ડાયરેક્ટ અહીંયા મળી જાય.
હા હા હા
સરસ છે. ઘણી વસ્તુ અહીંયા જીવન જરૂરી છે. આપણે કહેવાય છે ને કે આહાર એ જ ઔષધ.
હમ
અત્યારે ખરેખર ઉલટું થઈ ગયું છે, આહારને ઔષધ નથી સમજતા, આહાર અન્ય કરે છે અને ઔષધ પાછા દુકાને લેવા જાય, ટૂંકમાં ડોક્ટર પાસે દવાખાને લેવા જાય.
હમ હમ
ખરેખર આહાર શુદ્ધ છે તો અન્ય ઔષધની જરૂર નહીં પડે, આહાર એ જ ઔષધ છે. તો એના માટે તમારે ખાસ આ એફપીઓ સંચાલિત જે અહીંયા અમૃત આહાર સ્ટોલ છે એની વિઝિટ લેવી જોઈએ. અહીંયા એવી કેટલી જીવન જરૂરી ખાદ જીવન જરૂરી ખાદ્ય વસ્તુઓ છે અને હા, અનાજ કઠોળ તો બધું છે, મિલેટ્સ તમામ વસ્તુ છે.
આ બધી અનાજ કઠોળ બધું છે અને અને મિલેટ પણ છે.
એની સાથે સાથે આપણે હેર ઓઇલ છે, કોસ્મેટિક વસ્તુ પણ એ પણ ટોટલી કેમિકલ ઝેર મુક્ત હોય છે, જે આપણા જ ગ્રાહકોએ ઘરે બનાવેલું હોય છે. આવું સરસ મજાનું એફપીઓ સંચાલિત પ્રાકૃતિક અમૃત આહાર સ્ટોર છે અને સરસ મજાનો સારામાં સારો ચાલે છે. જો આવું સરસ મજાનું અહીંયા પ્રાકૃતિક અમૃત આહાર સ્ટોરમાં બધી વસ્તુ મળી રહી છે. આ બધી વસ્તુના ભાવ રિઝનેબલ ભાવ જ હોય છે. આપને એક ભડક થઈ ગઈ છે કે પ્રાકૃતિક કે ઓર્ગેનિકનું નામ પડે એટલે કે ભાઈ મોંઘું હોય એમ. ખરેખર એવું હોતું નથી. તમે જેમ અન્ય બજાર માર્કેટમાંથી લેતા હોય એવી જ રીતના અહીંયાથી લેવાનું હોય છે અને ફરક દસ ટકા પ્લસ ફરક હોય છે, એથી વધુ ફરક હોતો નથી. એની સામે તમને શુદ્ધ વસ્તુ ખાવાની મળતી હોય છે. આ અહીંયાની બજારની વસ્તુ અને અહીંયા અમૃત આહારની વસ્તુમાં ફરક શું એના વિશે આપણે અહીંના સીઈઓ સંધુભાઈ ભંડેરી સાથે જ વાત કરીએ અને એમને પૂછીએ કે ભાઈ માર્કેટમાં મળતી બધી ઘણી વસ્તુ કરિયાણાની દુકાનમાં મળતી હોય, કોસ્મેટિકમાં મળતી હોય, તો એમાં ને આપણા સ્ટોરમાં મળતી વસ્તુમાં ફરક શું છે? સંધુભાઈ જણાવો.
હા દિલીપભાઈ, આમાં જે વસ્તુ આપણને મળે તે સો ટકા પ્રાકૃતિક ખેતી દ્વારા તૈયાર કરેલી, એમાં કોઈ પણ જાતનો પેસ્ટિસાઇડ કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરેલ ન હોય. એટલે આ વસ્તુ તમારા સ્વાસ્થ્ય માટે એટલી જરૂરી છે કે તમે ક્યારેય પણ ભયંકર બીમારીમાં ન સપડાવ, કે તમારું ભવિષ્યમાં તમારે કોઈ ભયંકર બીમારીનો સામનો ન કરવો પડે.
હમ
તો એના માટે હું પ્રત્યેક લોકોને આ તમારા માધ્યમ દ્વારા માહિતી આપવા માંગુ છું કે પ્રત્યેક વ્યક્તિ પોતે એક ફેમિલી ફાર્મર બનાવે તો પોતાના ઘરની અંદર એવું અનાજ આવશે કે જેને કારણે તમારે કોઈ ભવિષ્યમાં કોઈ ભયંકર બીમારીનો સામનો કરવો નહીં પડે.
હમ
એટલે બધા લોકોને મારો આગ્રહ અને વિનંતી છે કે પ્રત્યેક વ્યક્તિ પોતે એક ફેમિલી ફાર્મર બનાવે તો એને ફેમિલી ડોક્ટરની જરૂર નહીં પડે, કારણ કે આખો સમાજ સુખી રહે અને ગૌ માતાનું પાલન થાય એના માટે માત્ર ને માત્ર પ્રાકૃતિક ખેતી એક જ શક્ય છે.
હમ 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 હા
અને જો લોકો અહીં પ્રોડક્ટ અમારી ખરીદશે તો એનો પૈસો ડાયરેક્ટ ગૌપાલનમાં ઇન્વેસ્ટ થશે, કારણ કે જો ખેડૂતો વધારે ગાય બાંધશે તો ગાયો બચવાની છે.
હા હમ
તેમજ ગૌશાળાની પ્રોડક્ટ અમે વેચીએ છીએ તો ડાયરેક્ટ લોકો ગૌશાળાને દાન નથી આપી શકતા, પણ ગૌશાળાની પ્રોડક્ટ લોકો ખરીદશે તો એ પણ એક ગૌશાળાને ઇનડાયરેક્ટ દાન જ ગણાય છે.
હા
એટલે વધુ વધુ ગૌપાલન થાય, ગાય માતા બચે તો આ સૃષ્ટિ અને માનવજાત પણ બચશે. એટલે બધા લોકોને મારી ખાસ વિનંતી છે કે કોઈ પણ જગ્યાએથી કોઈ પ્રાકૃતિક ખેતી કરતો ખેડૂત હોય તો તેને પાસેથી તમે વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખો.
હમ
તેમજ બધી વસ્તુ તમે તેની પાસેથી.
સરસ માહિતી આપી સંધુભાઈ, માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આવી નવી માહિતી અન્ય લોકોને મળે એટલા માટે ખરેખર વિડીયોને શેર કરજો, કારણ કે આ વસ્તુ ખાલી એક દુકાનનો પ્રસાર નથી કે કોઈ અન્ય શીલાસાલુ વાત નથી. કોઈના જીવનને પરિવર્તન લાવી શકે, કોઈનો સ્વાસ્થ્ય પરિવર્તન આવી શકે. કેવી રીતના કે અમુક વસ્તુ અમૃત આહારમાંથી તમે ખરીદશો તો સીધો જે પ્રશ્ન બનવાનો છે. અત્યારે ઘણા આયુર્વેદિક ડોક્ટર એવો કહે છે કે તમે પ્રાકૃતિક આહાર આરોગતા હોય તો તમને કેન્સર પણ મટી શકે છે, પણ પેલું પ્રાકૃતિક આહાર આરોગતા હોય પછી તમે આયુર્વેદિક દવા અપનાવો તો તમને કેન્સરમાં પણ સારા રિઝલ્ટ જલ્દીથી મળી જાય છે. એટલે બીમાર નહીં પડવું હોય તો ફેમિલી ફાર્મર રાખવો જોઈએ અને આ બધી માહિતી અન્ય ગ્રુપમાં શેર કરજો તો તમે પણ એક સમાજ સેવાનું કાર્ય કર્યા તુલ્ય ગણાશે. આભાર સંધુભાઈ.
દિલીપભાઈ, હું પણ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. તમે મીઠાપુર નક્કીથી અહીંયા આવ્યા છો અને તમે પણ પ્રાકૃતિક ખેતી કરો છો, તમે પણ ગૌપાલન કરો છો અને તમારી કામગીરી પણ ખૂબ સરાહનીય છે, એટલે તમારો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
હા હા,
જય ગૌ માતા.
આભાર. જય ગૌ માતા.